Anant Ambani આ કારણે કરી રહ્યા છે પગપાળા ચાલીને ભગવાન દ્વારકાધીશની યાત્રા, ત્રણ દિવસ પછી સાચું કારણ આવ્યું સામે. મિત્રો, આમ તો અંબાણી પરિવારને કાંઈ ઘટતું નથી, દરેક વસ્તુ તેમની પાસે છે, પરંતુ જો એક વાતની કમી હોય તો એ છે બાળકની. અંબાણી પરિવારના નાના પુત્ર અનંત અંબાણીના લગ્નને દોઢેક વર્ષ વીતી ગયા છે, છતાં તેમને કોઈ બાળક નથી. ઉપરથી તેમને એક બીમારી છે જેના લીધે તેમને દવાઓ પીવી પડે છે, તેથી થઈ શકે છે કે બાળક રાખવામાં થોડીક પ્રોબ્લેમ હોય. તેથી અંબાણી પરિવાર આ માનતા પૂરી કરવા માટે પગપાળા ચાલીને ભગવાન દ્વારકાધીશની યાત્રાએ જતા હોય. મિત્રો, શું છે આ પાછળનું મુખ્ય કારણ, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. દેશના સૌથી મોટા ઉદ્યોગપતિ મુકેશ અંબાણીનો દીકરો anant Ambani ફરી એક વખત ચર્ચામાં છે. તેનું કારણ એવું છે કે anant Ambani ચાલીને દ્વારકાધીશના દર્શન કરવા માટે જઈ રહ્યો છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે anant Ambani દરરોજ વીસ કિલોમીટર પગપાળા ચાલે છે. તેમની આ યાત્રા માટે કડક સુરક્ષા વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ટ્રાફિકથી બચવા અને સામાન્ય લોકોને અસુવિધા ન થાય તે માટે તે રાત્રે મુસાફરી કરી રહ્યો છે. Anant Ambani દ્વારકા કેમ જઈ રહ્યા છે? મિત્રો, ગત વર્ષે લગ્ન કરનાર anant Ambani દેશના સૌથી મોટા ઉદ્યોગપતિના પુત્ર છે. આ સ્થિતિમાં ચર્ચા થઈ રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે અનંત અંબાણીનો જન્મદિવસ દસ એપ્રિલના રોજ છે. તે દ્વારકા મંદિરમાં પોતાનો જન્મદિવસ મનાવશે. anant Ambani અને રાધિકા મર્ચન્ટના લગ્ન પણ ખૂબ જ ચર્ચામાં હતા. આ લગ્નનું આયોજન જામનગરમાં કરવામાં આવ્યું હતું. અંબાણી પરિવાર અવારનવાર જામનગરમાં કોઈના કોઈ કાર્યક્રમમાં આયોજન કરતા રહે છે. હવે anant Ambani ફરી એક વખત જગત મંદિરની યાત્રાને લઈ ચર્ચામાં છે. જામનગરથી દ્વારકાધીશ મંદિરનું અંતર અંદાજે એકસો ને ચાલીસ કિલોમીટર છે. anant Ambani ગત મહિને પિતા મુકેશ અંબાણી સાથે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભમાં પણ પહોંચ્યા હતા. એકસો ચાલીસ કિલોમીટર પગપાળા ચાલશે anant Ambani. મિત્રો, તમને જણાવી દઈએ કે અનંત અંબાણીના કેટલાક વીડિયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં anant Ambani રસ્તા પર પગપાળા જઈ રહ્યો છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે anant Ambani જામનગરથી દ્વારકા પગપાળા જઈ રહ્યો છે. જન્મદિવસની ખાસ ઉજવણી. મિત્રો, આઠ એપ્રિલે અનંત અંબાણીનો જન્મદિવસ છે અને આ વખતે તેઓ તેને દ્વારકામાં ઉજવવા માટે આ યાત્રા કરી રહ્યા છે. દ્વારકા પહોંચીને તેઓ દ્વારકાધીશ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરશે અને પોતાનો દિવસ તેમના ચરણોમાં સમર્પિત કરશે. આ યાત્રા લગભગ બાર દિવસમાં પૂરી થશે, જેની સાથે તેઓ પોતાના જન્મદિવસની ઉજવણીનું સ્વપ્ન પૂર્ણ કરશે. આ પ્રવાસ દરમિયાન તેમની સાથેનો કાફલો અને સ્થાનિક લોકોનો ઉત્સાહ આ યાત્રાને વધુ ખાસ બનાવી રહ્યો છે. ધન અને સત્તા સાથે આધ્યાત્મિક જીવન. મિત્રો, અનંત અંબાણીની આ પદયાત્રા એક અજબોપતિ પરિવારના સભ્યની સાદગી અને શ્રદ્ધાનું પ્રતીક છે. તેમનું રાત્રે ચાલવું, સ્થાનિક લોકો સાથેની મુલાકાત અને દ્વારકા પહોંચવાનો સંકલ્પ એ બતાવે છે કે ધન અને સત્તા સાથે પણ આધ્યાત્મિક જીવન જીવી શકાય છે.